હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? આજના બ્લોગમાં સભી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. એન્ડ ગાઈઝ, ફાઇનલી આપણે માધુપુર બીચ ઉપરથી નીકળી ગયા છે દ્વારકા જવા માટે. સો તમે કન્ટિન્યુ મારા બ્લોગમાં રહેજો અને આગળ હું તમને નવીન નવીન વસ્તુ બતાવતી રહીશ. અને આ છે દરિયાનો નજારો ગાઈઝ, લાજવાબ હતો અહીંનું વ્યૂ. ખરેખર ખૂબ સુંદર વ્યૂ છે, કેમ કે બંને સાઈડ દરિયો છે અને વચ્ચે હાઈવે રસ્તો છે, એટલે એટલો ખૂબ જ સુંદર નજારો છે ને કે તમને જોવાની ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ આપણે દરિયામાં જો આ છે મહાદેવની શિવલિંગ છે કે જે દરિયાની વચ્ચોવચ્ચ છે, માધુપુર દરિયા ઉપર જ છે. તો ત્યાંના આપણે દૂરથી જ દર્શન કર્યા, ત્યાં જવું અલાઉડ ન હતું, પણ તેમની પ્રતિમા એકદમ સુંદર હતી એમ કહી અને આપણે પછી રીલ્સ શૂટ કરી ગાડી ઉપર થોડી ઘણી અને વાતો કરતા અને એન્જોય કરતાં કરતાં આપણે ત્યાંથી નીકળી ગયા. અને રસ્તામાં જો આપણને મળી ગયા છે ઘેટા. સો ઘેટાને કે સાઈડમાં રહ્યો ને ઘેટાભાઈ, સાઈડમાં રહ્યો, કેમ કે રાહુલને મહેક બંને સાથે હોય ને એટલે એ લોકોની મસ્તી પૂરી જ ન થાય ક્યારે. એ લોકો મસ્તીમાં ને મસ્તીમાં અમે પહોંચી ગયા છે નવરાઈ માતાજીનું મંદિર, કે જે રસ્તામાં જ આવે છે દ્વારકા જઈએ ત્યાં, અને તેમના દર્શન કરી અને એકદમ મન છે તે પ્રફુલ્લિત થઈ ગયું. અને ગાઈઝ, અહીંની કંઈક માન્યતા એવી છે કે નવરાઈ માતાજીના દર્શન કરી અને પછી જ ઠાકરજીના દર્શન પહોંચે છે, અથવા ત્યાં રસ્તામાં કોઈ પણ વિઘ્ન ન આવે એવી કંઈક માન્યતા છે. એક્ઝેક્ટ મને કોઈ ખ્યાલ નથી, જે લોકોને ખ્યાલ હોય ને તે મને જરા કોમેન્ટ કરીને જણાવજો. અને આપણે નવરાઈ માતાજીના દર્શન કરી, બાજુમાં ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં પણ દર્શન કરી ને હવે આપણે નીકળી ગયા. સો રસ્તામાં આપણને પવનચક્કીનું આ મોટું બધું પાંખિયું જોવા મળ્યું. તે જોતાં જોતાં હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છે હર્ષદ માતાના મંદિરે, કેમ કે ખાસ અહીંયા જ આવવાનું મમ્મીને હતું, એમની કંઈક માનતા હતી તો તે પૂર્ણ કરવાની હતી. ને અત્યારે ઉપર જવાનું અલાઉડ નથી, એટલે નીચે હર્ષદ માતાનું મંદિર છે ત્યાં જ મમ્મીએ માનતા પૂર્ણ કરી, દર્શન કર્યા. અને ગાઈઝ, ફાઇનલી આપણે દ્વારકામાં પહોંચી ગયા છે. સો દ્વારકાધીશના દૂરથી જ દર્શન કરી અત્યારે આપણે જવાનું છે આહિર સમાજે, કેમ કે ત્યાં ફ્રેશ થઈ અને પછી જ આપણે દ્વારકાના દર્શન કરવા માટે જઈશું. અને આ અમારા સાહેબનું જે ગિફ્ટ આપવાનું હતું તે મેં એમને પ્રોમિસ કર્યો હતો કે હું તમને દ્વારકામાં આપીશ. સો તેમને કોઈ ખ્યાલ ન હતો, એટલા માટે તે એકદમ ખુશ થઈ ગયા કે નિકી આ શું લઈને આવી, રમકડું? મેં કીધું હા હા, કારનું રમકડું છે તમારા માટે. એટલે એવી મસ્તી કરી.
અને અમે લોકો ફ્રેશ થયા અને પછી ત્યારબાદ અમે દ્વારકા મંદિરે જવા માટે નીકળ્યા. ફાઇનલી હું દ્વારકા પહોંચી ગઈ છું ગાઈસ, અને આ મારા ઠાકરજીનું મંદિર છે અને અહીંનો નજારો લાજવાબ છે, કેમ કે દ્વારકા નગરીમાં આવી અને એટલું સુકૂન મળે છે ને કે આપણું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય છે. હું તમને બહારથી જ ધજાના દર્શન કરાવી, કેમ કે ત્યાં ફોન લઈ જવો અલાઉડ નથી. સો તમે બધા કોમેન્ટમાં જય દ્વારકાધીશ કહી દેજો. અને આ તમને હું ધજાના દર્શન કરાવી દઉં છું અને અમે લોકો દર્શન કરી આવીએ, ત્યારબાદ મળીએ. ફાઇનલી મેં દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને મારા મનમાં એક એવું અદ્ભુત દ્રશ્ય છે, હું તમને જણાવી નહીં શકું.
કે એક પંક્તિ છે કે હું ઈચ્છું ને તું બોલાવે એવું નહીં, પણ તું બોલાવે ને હું આવું એવી ઈચ્છા મને તને મળવાની. તો ઠાકરના દર્શન કરી અને ત્યાંથી આપણે લડ્ડુ ગોપાલ લીધા સુંદર મજાના, અને પછી ઘણી બધી ખરીદી કરી છે. અને ગાઈઝ, અહીંની વસ્તુ બહુ જ મસ્ત છે. ઠાકરજીના નાના મોટી મૂર્તિઓ તમને બધી જ અહીંયા મળી રહેશે. અને આપણા કાન્હાની ફેવરિટ બંશી તે પણ આપણે અહીંયાથી લીધી, વાંસળી પણ લીધી છે. સો વાંસળી સાથે થોડી ઘણી વગાડવાની ટ્રાય કરી, પરંતુ કાના જેવી આપણને વગાડતા આવડે નહીં. અને ત્યારબાદ છાશનું ઘોરવું છે તે સાહેબને પીવું હતું, મેં કીધું વાંધો નહીં, પી લ્યો. અને સાહેબ દયાવાન ખૂબ જ, એટલે આજુબાજુ જેટલા બી હતા ને એ લોકો બધાને એમણે પીવડાવ્યું કે લ્યો લ્યો, ટેસ્ટ કરો, ટેસ્ટ કરો, એવું કહીને બધાને ગોરવું પીવડાવ્યું. અને પછી ત્યાંથી આપણે થોડી ઘણી શોપિંગ કરવા માટે ગયા ગાઈસ. જુઓ, કેમ કે મહેકને થોડી ઘણી શોપિંગ કરવી હતી તો જીજુ સાડી બંને શોપિંગ કરતા હતા. અને આપણે તો બ્લોગ લેવાનું કામ એટલે આપણે બ્લોગ લઈએ. અને થોડી ઘણી ભૂખ લાગી ગઈ હતી તો પછી ત્યાં નજીક એક હોટલ છે, ત્યાં આપણે પેટ પૂજા કરી અને ફાઇનલી પછી આપણે ફરીથી આવી ગયા છે આપણા આહિર સમાજે. તો મહેકે થોડી ઘણી ત્યાં ગાડી ચલાવી, કેમ કે એમનું ફોર વ્હીલ ચલાવવી ખૂબ જ ગમે છે, એટલે રાહુલ એમને ગાઈડ કરતા ગયા હતા અને એવી રીતના એમણે ફોર વ્હીલ ચલાવી અને બે ત્રણ રીલ્સ બી શૂટ કરી. સો અમારી મસ્તી મજાક આવી ચાલુ જ રહેવાની છે. અને ખાસ કરીને કોમેન્ટ કરજો તમે લોકો કે દ્વારકાનો બ્લોગ તમને કેવો લાગ્યો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, નેક્સ્ટ બ્લોગ આપણે કાલે રહેવાનો છે બેટ દ્વારકાનો. સો ગુડ નાઇટ બધાને અને ટાટા, બાય બાય દ્વારકાધીશ.